નમસ્કાર મિત્રો, આજે આ ગાંગી કે જે આ આપાના બળદગાડામાં બેસી અને તે જઈ રહી છે એ આપાના ગામ તરફ, પરંતુ રસ્તામાં અમુક એવા ગામ મળે છે કે જે એવાને એવા ગામ પડ્યા છે. ગામના માણસોની બધી વસ્તુઓ એમની એમ પડી છે, પરંતુ ત્યાં કોઈ માણસ નથી. અને ત્યારે ગાંગી પૂછે છે ત્યારે આપા એટલું કહે છે કે બેટા, આ ગામના બધા જ માણસોને આ દુકાળ ભરખી ગયો છે, તો અમુક માણસો પોતાના માલઢોર અને નાના નાના બાળકોને બચાવવા માટે તે આ ગામ છોડીને ભાગી ગયા છે. માટે બેટા, આ ગામ રહ્યું ને એ ખાલી હવે એક જીવતું જાગતું એક ઘર છે, પરંતુ એમાં એક પણ માણસ રહેતો નથી. અને તને એમ લાગતું હોય ને કે બધા જ માણસો ક્યાં ગયા, તો દીકરી, આ ગામનું જે શમશાન છે ને ત્યાં જઈને જોઈ આવ, ત્યાં એવી ને એવી ગામ લોકોની લાશો પડી છે, ગીધડા ચાંચો મારી મારીને ખાઈ રહ્યા છે, પરંતુ એમાંથી કોઈ પણ માણસ અગ્નિદાહ દેવા માટે નથી વધ્યું. ત્યારે આટલા શબ્દો સાંભળીને ગાંગીને અપાર દુઃખ થાય છે, પણ તે શું કરી શકે, કારણ કે આ તો રહ્યું હવે કુદરતી કહેર, અને કુદરતી કહેરની સામું ગાંગી કેવી રીતે વરસાદ લાવી શકે? માટે આ એના હાથની વાત ન હતી. અને પછી તે કહેવા લાગી કે હે આપા, તમે કેટલા સારા માણસ છો કે તમે પોતાની તમારી જમીન વેચી અને તમે ગામ લોકો માટે આટલું બધું અનાજ લઈને જઈ રહ્યા છો. તમારા જેવો ધનવાન માણસ મેં બીજો ક્યાંય જોયો નથી, નહીંતર અત્યારના માણસો તો સાવ સ્વાર્થી છે. ત્યારે આ ખેડૂત એટલું કહે છે કે ગાંગી, તને હવે શું કહું, આ તો એક હું છું કે જે માણસોની સેવા કરું છું અને મારા પોતાની જમીનને વેચી અને ગામ લોકો માટે અને મારા પરિવાર માટે આ બટકું અનાજ લઈને ચાલ્યો છું. પરંતુ આજુબાજુના વિસ્તારોમાં તો એવા પણ માણસો પડ્યા છે કે જેઓ પોતાના પેટનો ખાડો પૂરવા માટે આજુબાજુના રાજા રજવાડાઓના ગામડાઓમાં ચોરીઓ પણ કરે છે. અને આમ જ્યારે આપાએ આટલી વાત કહીને કે અમારા ગામ બાજુના માણસો તો રાજાઓના રજવાડા પણ લૂંટે છે અને એમના અનાજોના કોઠારો પણ લૂંટે છે અને આ બધું તેઓ પોતાની ભૂખને મટાડવા માટે કરી રહ્યા છે. ત્યારે ગાંગીને એમ લાગ્યું કે કદાચ આજે વિજયસિંહ ઉપર આરોપ લાગ્યો છે કે તેઓ ચોર છે અને તો એમના ગામના અનાજને શું આ દુકાળ પડેલા માણસો તો નથી ઉપાડી ગયા ને? અને કદાચ જો તેઓ એ અનાજ ચોરી ગયા હશે ને તો તો હું વિજયસિંહને કેવી રીતે ન્યાય અપાવીશ? પણ જે હોય તે હું આ ઘટનાને ઉગાડી તો પાડીશ અને એ વાત સુધી જરૂર પહોંચીશ કે કેવી રીતે વિજયસિંહના ગામમાંથી આટલા મોટા અનાજના જથ્થાની ચોરી થઈ છે. અને આમ આટલું વિચારી અને ફરી પાછી કહે છે કે આપા, તમને કેવી રીતે ખબર કે આજુબાજુના ગામના માણસો મોટા મોટા રાજાના રજવાડાઓમાં ચોરીઓ કરે છે?
ત્યારે આ આપા હસતા હસતા એટલું કહે છે કે દીકરી, અમારા ગામની બાજુમાં જ અડીને એક ગામ છે ને, એ ગામના 4-5 માણસો ભવાયાનો વેશ ધારણ કરે છે અને ગામના ચોકની વચ્ચોવચ્ચ તેઓ આખી રાત ભવાઈઓ કાઢે છે અને એમની ભવાઈ એટલી બધી શક્તિશાળી હોય છે અને વિના મૂલ્યે જોવાની હોય છે, તેથી લોકો આનંદથી તેને માણે છે. પરંતુ ત્યાં સુધી તો બીજી ટુકડી એ ગામમાં પહોંચી જાય છે અને ગામમાં પહોંચી અને બધું જ અનાજ, માલ, મિલકત, ઘરેણાં બધું જ ચોરીને ચાલી જાય છે. અને પછી બીજા દિવસે જે ભવાઈનો વેશ ધારણ કર્યો હતો ને એ માણસો પણ પોતે વેશ પલટો કરી અને ત્યાંથી ભાગી છૂટે છે. આવું બધું અત્યારે થઈ રહ્યું છે અને થાય છે એનું કારણ એક જ છે કે આવા દુકાળવાળી પરિસ્થિતિમાં કોઈ પણ માણસને કેવી રીતે જીવતો રાખવો અને કદાચ આવા દુષ્કાળમાં ચોરી કરવી પડે ને તો પણ કરી લેવી જોઈએ અને આપણા જીવને તો બચાવવો જોઈએ ને. અને આમ આટલું કહી અને આ ખેડૂત પોતાનું ગાડું આગળ હંકારે છે. ત્યારે ગાંગી કહે છે કે આપા, શું મને તમે એ ગામ દેખાડશો કે જે ગામમાં આવા ભવાયા ભવાઈ કરે છે? ત્યારે આપા કહે છે કે પણ ગાંગી, ત્યારે એ બધું જાણીને શું કરવું છે? ત્યારે ગાંગી એટલું જ કહે છે કે મને આ લોકો ભવાયાઓ ભવાઈ કેવી રીતે કાઢે છે ને એ મારે જોવું છે અને મને વિશ્વાસ છે કે એવું બધું જોવું મને ખૂબ ગમશે. ત્યારે આ ખેડૂત કહે છે કે કાંઈ વાંધો નહીં, સૌથી પહેલાં હું મારા ઘરે પહોંચીશ અને ઘરે આ અનાજની બોરીઓ નીચે ઉતારીશ અને પછી જ હું તને ત્યાં લઈ જઈશ. ત્યારે ગાંગી કહે છે કે કાંઈ વાંધો નહીં. અને આમ પછી તો ચાલતા ચાલતા તેઓ આ આપાના ગામમાં પહોંચે છે અને જેવા ગામમાં પહોંચ્યા અને બળદગાડું ગામના ચોકમાંથી જેવું આ આપાના ઘર તરફ આવીને ઊભું રહી ગયું, ત્યારે આપાએ એક જ બૂમ પાડી કે ગામ લોકો, તમારા માટે થોડાક દિવસનું અનાજ મને મળી ગયું છે, માટે આ અનાજને હું તમને રોજ થોડું થોડું આપીશ, જેનાથી તમારા પરિવાર સુખ શાંતિથી બે ટાઈમનું ભોજન જમી શકે. અને હજુ તો આ ખેડૂતે આટલી વાત કરી એની સાથે તો એ ગામના ઘણા બધા માણસો ત્યાં આવે છે અને જાણે કોઈ માંસના ચામડાને ગીધડાઓ ચીરીને ખાતા હોય એવી રીતે ત્યાં આખા ગામના માણસો પહોંચી જાય છે અને કાંઈ પણ જોતા નથી કે રાહ પણ જોતા નથી અને સીધી આ અનાજ ઉપર લૂંટ કરે છે. અને આમ પછી તો ગામના ને ગામના માણસોએ આ અનાજને લૂંટી લીધું. ત્યારે આ ખેડૂત કહેવા લાગ્યો કે ભાઈઓ, હું મારી જમીન વેચી અને તમારા પેટનો ખાડો પૂરવા માટે આ અનાજ લાવ્યો હતો અને એમાંથી મેં તમને તો આપ્યું, પણ તમારે મારી પત્ની માટે અને મારા પરિવાર માટે તો થોડુંક અનાજ રાખવું હતું. હવે મારા બાળકો શું ખાશે? પણ ત્યાં તો આ ગામના માણસો કોઈની વાત સાંભળતા નથી અને ત્યાંથી ગળગળતી દોટ મૂકી અને પોતાના ઘર તરફ ભાગી જાય છે.
ત્યારે ગાંગી કહે છે, આપા, આ તો ખૂબ જ ભારે થઈ, કારણ કે જે અનાજ તમે તમારી જમીન વેચીને લાવ્યું હતું ને એ અનાજ તો આજે વેર વિખેર થઈ ગયું છે, હવે તમારી પાસે કાંઈ નથી વધ્યું. ત્યારે આપા એટલું કહે છે કે મારી પાસે ભલે ને કાંઈ ના વધ્યું, પરંતુ મારી પાસે હજુ પણ એક મિલકત પડી છે કે જેને વેચી અને હું મારું ગુજરાન આરામથી ચલાવી શકીશ. ત્યારે ગાંગી કહે છે કે એ વળી શું છે આપા? ત્યારે આ આપા રડતા રડતા પહોંચે છે પોતાની ઝૂંપડીમાં અને પોતાની ઝૂંપડીમાં જઈ અને પટારો ખોલે છે અને પટારો ખોલ્યા પછી તેમાંથી પોતાની પત્નીનું મંગળસૂત્ર નીકળે છે અને એ મંગળસૂત્ર લઈને કહે છે કે હે દીકરી, આજે મારા નામનું મંગળસૂત્ર પહેરનારી તો હવે આ દુનિયામાં નથી રહી, તો પછી એનું આ મંગળસૂત્ર કે જેને હું મારી પાસે રાખીને શું કરીશ, આને વેચી અને મારા જે સંતાનો છે ને એમના માટે ભોજન હું જરૂર લાવીશ. આમ કહીને પાછા આપા ત્યાંથી બળદગાડું લઈને ચાલે છે. ત્યારે ગાંગી આ બધી ઘટના જોઈને સમજી ગઈ કે આ આપા તો દયાળુ છે, પણ આ ગામના માણસો તો દુષ્ટ છે. અને પછી તે ત્યાંથી આગળ ચાલે છે અને તેને કોઈ જોતા ના હોય એવી રીતે તે ઝાડીઓમાં પહોંચે છે અને પછી તે ત્યાંથી સમડી બની અને આકાશ માર્ગે ઉડી જાય છે. અને તે આકાશ માર્ગે ઉડતી ઉડતી પાછી આ વિજયસિંહના રજવાડામાં આવે છે અને ત્યાં આવી અને આ વિજયસિંહ જ્યાં ઊભા હોય છે તેમની પાસે આવીને ઉતરે છે. ત્યારે વિજયસિંહ કહે છે કે બોલ ગાંગી, ક્યાં ગઈ હતી અને શું તને કોઈ સબૂત મળ્યો ખરા કે મને ચોર સાબિત કરનાર એ દુષ્ટ માણસ કોણ છે? ત્યારે ગાંગી કહે છે કે એ માણસોને તો નથી પકડી લાવી, પરંતુ તેઓ કોણ છે ને ક્યાંથી ચોરી કરી હતી અને શા માટે ચોરી કરી હતી ને એ બધું જ હું ગાંગી નક્કી કરીને લઈને આવી છું. ત્યારે આ બાજુ વિજયસિંહ કહે છે કે ગાંગી, તું મારી સમક્ષ ખોટું બોલે છે. જો તેના વિશે તું બધું જ જાણીને આવી હોય તો પછી એ પણ તું જાણીને આવી જ હશે ને કે એ માણસો ક્યાંના છે અને ક્યાં રહે છે અને એમણે ચોરી શું કામ કરી છે. ત્યારે ગાંગી કહે છે કે હા, એમની ચોરી કરવા પાછળનો એક મુખ્ય કારણ છે અને એ કારણના લીધે જ એમણે આ ચોરી કરી છે. ત્યારે વિજયસિંહ કંઈ બોલ્યા નહીં, પરંતુ સુરજસિંહ આગળ આવીને કહેવા લાગ્યા કે ગાંગી, તો અત્યારે જ અમને જણાવ કે એ ચોરી કરનાર ચોર કોણ છે અને એમણે ચોરી કરી તો ભલે કરી, પરંતુ મારા મિત્રની જેટલી પણ ઇજ્જત આબરૂ હતી ને એ બધી જ વેર વિખેર થઈ ગઈ છે. માટે અત્યારે જ મને કહી દે કે તે કોણ છે અને તેણે ચોરી કેમ કરી છે. ત્યારે ગાંગી કહે છે કે સાંભળો સુરજસિંહ, અહીંયા 2 વર્ષથી વરસાદ પડ્યો નથી તો પણ દુકાળ જેવી પરિસ્થિતિ સર્જાણી છે અને ગામના માણસો ભૂખમરાની જેમ તેઓ આપણા ઉપર ચડી બેઠા છે અને તમારા રજવાડામાં જે ચોરી થઈ છે ને એ ચોરી કરનાર કોઈ ચોર નથી, પરંતુ વિજયસિંહ, હું હમણાં જ એક દાદાના બળદગાડામાં બેસી અને એમના ગામ સુધી ગઈ હતી, ત્યારે એ ગામમાં એ દાદા પોતાનું ખેતર વેચી અને આખું બળદગાડું ભરી અને અનાજ લઈ અને પોતાના ગામ તરફ જઈ રહ્યા હોય છે. અને હજુ તો ગામના પાદરે આવ્યા એની સાથે ગામના માણસોએ એમના હાથેથી અનાજ ના લીધું, પરંતુ એ અનાજની બોરીઓ ફાડી નાખી અને પોતાના પાત્રમાં જેટલું જેટલું અનાજ સમાણું એટલું બધું જ અનાજ લઈ અને તે ત્યાંથી ભાગી ગયા. માટે એ વાત તો ખબર પડી ગઈ કે એ વિસ્તારમાં ભારે દુકાળ પડ્યો છે, આજુબાજુના જે તળાવ, કૂવા એ બધું પાણીથી ખાલી થઈ ગયા છે અને જેટલા પણ અનાજના કોઠારો હતા અને રાજા મહારાજાઓની જે સહાય અને જે શિબિરો ચાલતી હતી એ બધું જ સમાપ્ત થઈ ગયું છે. અને પછી તો જ્યારે એ વિસ્તારમાં સૂકા રણ જેવી પરિસ્થિતિ સર્જાણી છે ને, ત્યારે ત્યાંના નાના નાના ગામડાના માણસોએ નક્કી કર્યું કે આપણે હવે કાંઈક તો કરવું પડશે, નહીંતર આ દુકાળમાં આપણે અને આપણો પરિવાર ભરખી જશે. ત્યારે તેમાંથી એક ટુકડી કે જે ભવાયાનો ખેલ રચે છે અને ભવાયા જ્યારે ગામના ચોકની વચ્ચોવચ્ચ ભવાઈ કરવા માટે આવે ત્યારે તેનો ફાયદો ઉઠાવી અને ગામના એક એક ઘરોમાંથી તેઓ લૂંટફાટ મચાવે છે. અને આ બધું તેઓ કાંઈ ચોરી કરવા માટે નથી કરી રહ્યા, પણ એમના વિસ્તારમાં દુકાળ પડ્યો છે અને એ દુકાળગ્રસ્ત માણસોને તેઓ મદદ કરી શકે ને એટલા માટે જ તેમણે આ રજવાડાઓમાં ચોરી કરવાનો વિચાર કર્યો છે. તો હવે હે વિજયસિંહ, તમે જ કહો કે એ માણસ ચોર કહેવાય કે પછી તે નિર્દોષ કહેવાય? ત્યારે સુરજસિંહ કહે છે કે કોઈ પણને પૂછ્યા વગર એની વસ્તુ લેવીને એને ચોરી જ કહેવાય, માટે સૌથી પહેલાં એકવાર એને પૂછવું જોઈતું હતું. અને આ બાજુ જો વિજયસિંહના રજવાડામાંથી એ જ માણસો જો અનાજ ચોરી ગયા હોય ને, તો ગાંગી 10 દિવસનો તને સમય આપું છું અને એ 10 દિવસમાં તારે એ બધા જ ચોરોને અહીંયા લાવીને હાજર કરવાના છે. બોલ, તારાથી આ કામ થશે ને? ત્યારે ગાંગી કહે છે કે કામ મારાથી થઈ જશે, પરંતુ જેમણે જેમણે ચોરીઓ કરી છે ને એમનો વાળ પણ વાંકો ના થવો જોઈએ, અને જો એમને કાંઈ થયું ને તો સમજી લેજો કે હું ગાંગી છું અને ગાંગી કોઈને છોડીશ નહીં. ત્યારે વિજયસિંહ કહે છે કે ગાંગી, એકવાર આ ચોરી કરનાર એ ગમે તે ગામના માણસો હોય ને એમને તું અહીંયા લાવી દે અને પછી તું જો કે અમે તેની સાથે શું કરીએ છીએ અને શું બને છે આગળની ઘટના, તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ Raja Meladiને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.